હેલો ફ્રેન્ડ્સ, આજે જાણીએ ભારતીય બંધારણના આમુખ વિશે, પ્રિએમ્બલ ઓફ the constitution. પહેલાં આમુખના શબ્દો જોઈ લઈએ. અમે ભારતના લોકો ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકશાહી પ્રજાસત્તાક બનાવવાનું અને દેશના તમામ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, તક અને દરજ્જાની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ તેમજ દેશની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે તેવી બંધુતા વિકસાવવાનો દ્રઢપૂર્વક નિર્ણય કરીને અમારી બંધારણ સભામાં આ તારીખ 26 નવેમ્બર 1949ના રોજ આથી આ સંવિધાન અપનાવીને અમે અમારી જાતને સમર્પિત કરીએ છીએ. સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આમુખ લગત પ્રશ્નોત્તરી. ભારતીય આમુખની શરૂઆત કયા શબ્દોથી થાય છે? આપણે હમણાં જ જોયું કે ભારતીય આમુખની શરૂઆત થાય છે અમે ભારતના લોકો. બંધારણની ચાવી કોને કહેવામાં આવે છે? બંધારણના આમુખને. અને કોણે બંધારણની ચાવી કહી છે? તો ઠાકુરદાસ ભાર્ગવે કહ્યું હતું કે આમુખ એ બંધારણનો આત્મા છે, તે બંધારણની ચાવી છે, તે બંધારણનું જડેલું ઘરેણું છે, બંધારણનું મહત્ત્વ માપવાનું સાચું આંકન છે. કોણે કહેલું? ઠાકુરદાસ ભાર્ગવે. ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં દેશના કયા નામ ઉલ્લેખિત છે? ભારત અને ઇન્ડિયા. મતલબ ભારતના બંધારણની પ્રસ્તાવનામાં ભારત દેશનું નામ ભારત અને ઇન્ડિયા તરીકે ઉલ્લેખવામાં આવેલું છે. ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં કેટલી વાર સુધારા કરવામાં આવેલા છે? ફક્ત માત્ર એકવાર. કયો સુધારો? 42મો સુધારો 1976માં. ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં કયું સંશોધન કરવામાં આવ્યું હતું? 42મો બંધારણીય સુધારો 1976, જે એકવાર જ કરવામાં આવ્યો છે. એના પછી હજુ સુધી કોઈ સુધારો થઈ શકેલો નથી. કયા સુપ્રીમ કોર્ટના ચુકાદામાં સંવિધાનના મૂળ માળખાનો સિદ્ધાંત પ્રતિપાદિત કરવામાં આવ્યો છે? કેશવાનંદ ભારતી ચુકાદો. તો Kesavananda Bharati versus State of Kerala 1973માં બંધારણના આમુખને બંધારણનો ભાગ ગણવામાં આવ્યો હતો અને મતલબ એવું કહેવામાં આવ્યું હતું કે આમુખ એ બંધારણનો અભિન્ન અંગ છે, તેથી સંસદ તેમાં સંશોધન કરી શકે છે, પરંતુ 368 હેઠળ આમુખમાં સુધારો કરી શકાશે, પરંતુ તેના મૂળભૂત માળખામાં સુધારો કરી શકાશે નહીં.
એન્ડ બંધારણને મતલબ અગર તમે વિશ્લેષણ કરવા માગો છો કે એવું કંઈ છે કે તમે બંધારણના કાયદાની કલમમાં સમજમાં ફેર પડે છે, તો બંધારણના આમુખને આધારે તેની વિશ્લેષણ કરવામાં આવશે. 42મો બંધારણીય સુધારો 1976 દ્વારા બંધારણમાં કયા શબ્દો ઉમેરવામાં આવ્યા? સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને અખંડિતતા. બંધારણમાં ઉદ્દેશ પ્રસ્તાવને પાછળથી બંધારણ સભા દ્વારા ક્યારે સ્વીકારવામાં આવ્યો? 22 જાન્યુઆરી 1947. તો જવાહરલાલ નહેરુ દ્વારા 13 ડિસેમ્બર 1946ના રોજ પસાર કરેલો ઉદ્દેશ્ય પ્રસ્તાવને પાછળથી બંધારણ સભા દ્વારા 22 જાન્યુઆરી 1947ના રોજ સ્વીકારવામાં આવ્યો હતો. કોણે આમુખને બંધારણનું ઓળખપત્ર કહ્યું છે? એન એ પાલખીવાલા. તો એને પાલખીવાલા જેમણે કહ્યું હતું કે બંધારણ આમુખ એ બંધારણનું આઈડી કાર્ડ છે. કોણે આમુખને બંધારણનો આત્મા કહ્યું છે? તો ઠાકુરદાસ ભાર્ગવ અને એમ હિદાયતુલ્લા. તો ઠાકુરદાસ ભાર્ગવે આમુખ વિશે કહ્યું હતું કે આમુખ એ બંધારણનો અત્યંત કિંમતી ભાગ છે અને બંધારણનો આત્મા છે. તે બંધારણની ચાવી છે. તે બંધારણનું જડેલું ઘરેણું છે. બંધારણનું મહત્ત્વ માપવાનું સાચું આંકન છે. અને એમ હિદાયતુલ્લાએ કહ્યું હતું કે આપણા બંધારણનો આત્મા છે આમુખ, જે આપણા રાજકીય સમાજના માળખું આપે છે, તેનામાં સત્યનિષ્ઠાનો સંકલ્પ છે. કયા લેખકે ભારતના આમુખથી પ્રભાવિત થઈ પોતાના પુસ્તકની શરૂઆત આમુખના શબ્દોથી કરી હતી? Sir Ernest Barker. તો સર અર્નેસ્ટ બાર્કર એ બંધારણના આમુખથી એટલો પ્રભાવિત થઈ ગયા હતા, તેમણે જણાવ્યું હતું કે બંધારણનો મુખ્ય વિચાર એ આમુખ છે. આમુખના શબ્દોથી તેઓ પ્રભાવિત એટલા થઈ ગયા કે તેમણે પોતાના પ્રખ્યાત પુસ્તક Principles of Social and Political Theory 1951ની શરૂઆત આમુખના શબ્દોથી કરી હતી. કોણે આમુખને બંધારણની રાજનૈતિક કુંડળી કહી છે? કે એમ મુનશી ગુજરાતના હતા. તેમણે કહ્યું હતું કે આમુખ એ બંધારણની રાજનૈતિક કુંડળી છે. મતલબ જેમ કુંડળીમાં દરેક આખા વ્યક્તિનું વ્યક્તિત્વ આવી જાય છે, એમ બંધારણનું આખું સાર એ આમુખમાં સમાયેલું છે. બંધારણના પ્રસ્તાવનામાં રશિયન ક્રાંતિથી પ્રભાવિત કયા શબ્દો લેવામાં આવ્યા છે?
સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. તો રશિયન ક્રાંતિમાંથી લેવામાં આવેલ છે ન્યાય અને સામાજિક, આર્થિક અને રાજકીય પ્રકારનો ન્યાય. બંધારણની પ્રસ્તાવનામાં ફ્રેન્ચ ક્રાંતિથી પ્રભાવિત કયા શબ્દો લેવામાં આવ્યા છે? સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ. તો સ્વતંત્રતા એ કેવા પ્રકારની? તો વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા. સમાનતા તો તક અને દરજ્જાની સમાનતા અને બંધુતા તો પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ તેમજ દેશની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે તેવી બંધુતા વિકસાવવાનો દ્રઢપૂર્વક નિર્ણય. ભારતીય બંધારણના આમુખ મુજબ ભારત કેવા પ્રકારનું રાષ્ટ્ર ઘોષિત કરવામાં આવ્યું છે? સાર્વભૌમિક, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, પ્રજાતાંત્રિક અને ગણરાજ્ય. આ આમુખમાં આવેલા શબ્દો છે જે દર્શાવે છે કે ભારતનું મૂળ માળખું શું છે. કલ્યાણકારી રાજ્યનો ઉદ્દેશ શું છે? તો નબળા વર્ગોના કલ્યાણનું પ્રબંધ કરવું. આમુખમાં રહેલ ધર્મનિરપેક્ષ શબ્દનો અર્થ શું છે? ધર્મ અને તેના ઉપાસનાની સ્વતંત્રતા. ભારતના શાસનની સર્વોચ્ચ સત્તા કોના હાથમાં હોય છે? ભારતીય પ્રજાના. જે આપણા આમુખમાં જ દર્શાવવામાં આવ્યું છે કે અમે ભારતના લોકો, અને છેલ્લે એમ કહેવામાં આવ્યું છે કે અમે જ અમારી જાતને આ સમર્પિત કરીએ છીએ, જે દર્શાવે છે કે મુખ્ય સત્તાનો જે છે એ પ્રજાના હાથમાં રહેલો છે. ભારતીય બંધારણની કઈ તારીખે સ્વીકાર કરવામાં આવ્યું હતું? 26 નવેમ્બર 1949. આમુખમાં જ છેલ્લી લાઈન છે કે અમારી બંધારણ સભામાં આ તારીખ 26 નવેમ્બર 1949ના રોજ આથી આ સંવિધાન અપનાવીને અમે અમારી જાતને સમર્પિત કરીએ છીએ, જે આમુખમાં જ દર્શાવેલી છે. કયા ચુકાદા મુજબ આમુખ એ બંધારણનો ભાગ નથી? બેરુબરી કેસ 1960. તો બેરુબરી કેસ 1960માં સર્વોચ્ચ ન્યાયાલયે નિર્ણય આપ્યો હતો કે જ્યારે બંધારણની ભાષા સંદિગ્ધ હોય ત્યારે આમુખ તેના વિશ્લેષણમાં મદદ કરે છે, પરંતુ આમુખ એ બંધારણનો ભાગ નથી, અંગ નથી, તેથી સંસદ દ્વારા આમુખમાં સુધારો કરી શકાશે નહીં. કયા ચુકાદા મુજબ આમુખ એ બંધારણનો અભિન્ન અંગ છે? તો LIC of India case 1995. તો એલઆઈસી કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો કે આમુખ એ બંધારણનું અવિભાજ્ય અંગ છે. Thank you.